સર, ફર્સ્ટ સ્ટેજમાં કેન્સર ડિટેક્ટ થઈ જાય તો એ સંપૂર્ણપણે મટી શકે ખરું?
કે જે પહેલા સ્ટેજમાં ડિટેક્ટ થઈ જતું હોય છે એમાં કેન્સર મટવાની સંભાવના બહુ વધુ હોય છે એઝ કમ્પેર ટુ જે લોકોને ચોથા સ્ટેજમાં કેન્સર ડાયગ્નોઝ થાય છે અને એની સારવાર થાય છે. હવે આપણે વિચારીએ કે જે લોકો બીડી પીતા હોય એને તો કેન્સર થાય જ છે, પણ એ બીડીમાંથી જે સ્મોક નીકળે છે એના લીધે જે એની બાજુમાં બેઠા હોય એને પણ કેન્સર થવાની સંભાવના રહેતી હોય છે. એ લોકોને ખાસ કરીને ફેફસાનું કેન્સર કે અન્નળીનું કે શ્વાસનળીનું કેન્સર થતું હોય છે અને સાથે સાથે મોઢાના કેન્સર થવાની સંભાવના પણ રહેતી હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર હેલ્થ મિશનના ખાસ જનજાગૃતિ અભિયાનમાં આપ સૌનું સ્વાગત છે. દર રવિવારની જેમ આજે આપણી સાથે એક ખાસ વિષય સાથે જોડાયેલા છે ડૉક્ટર રાજપરી સર. સર, અમારા કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સૌરાષ્ટ્ર હેલ્થ મિશન અત્યારે જે કામ કરી રહ્યું છે ગુજરાતના અને સૌરાષ્ટ્રમાં કેન્સર મુક્તિ માટે, એના માટે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
આભાર.
દર્શક મિત્રો, હું doctor Kamil Rajpari, head and neck onco surgeon.
Saurashtra અને ગુજરાતમાં આપણે ખાસ માવા ફાકીનું ચલણ હોય છે સાહેબ, ત્યારે પાન ફાકીને તમાકુ આપણે કઈ રીતે મોઢાના કોષોને નુકસાન કરતા હોય છે, અમારા વ્યુઅર્સને એક ગુજરાતી ભાષામાં સમજી શકે એવી ભાષામાં સમજાવવાની કોશિશ કરશો?
આપણે ગુજરાતની અંદર જોઈએ કે સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો લોકોની અંદર સોપારી, તમાકુ અને પાન માવાનું વ્યસન બહુ વધુ છે. પાન માવાનું વ્યસન જે હોય છે, આપણે ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર લોકો દિવસના 30થી 40 ફાકી અને માવા ખાતા હોય છે, જેના કારણે એમને મોઢાની અંદર ફાઇબ્રોસિસ ચાલુ થાય છે. ફાઇબ્રોસિસ બીમારી એટલે કે પેશન્ટના મોઢાની અંદર એમનું જે મોઢું હોય છે એની ફ્લેક્સિબિલિટી ઘટી જતી હોય છે, એનું ગલોફું એ ફુગાવી શકતા નથી અને શરૂઆતના સ્ટેજની અંદર પેશન્ટનું મોઢું 4 સેન્ટીમીટર જેવું ખુલતું હોય છે, પણ ધીરે ધીરે સમય જતાં એનું મોઢું એકદમ બંધ થઈ જાય છે અને ધીરે ધીરે એમાંથી કેન્સર થવાની સંભાવના પણ વધતી જતી હોય છે.
ખાસ કરીને લોકો ગળાની સર્જરી કરવા બાબત ડરતા હોય છે, કારણ કે આપણા ફેસનો લુક જતો રહેતો હોય છે, તો એ માટે તમે લોકોને શું અવેરનેસ કરશો?
અત્યારની ટેકનોલોજી પ્રમાણે એવું કશું થતું નથી. પેશન્ટનું મોઢું પહેલાં હોય છે એ રીતનું જનરલી મોઢું થઈ જતું હોય છે, એટલે પણ અમુક કેસની અંદર જેમ કે પેશન્ટને ચોથા સ્ટેજનું કેન્સર છે તો એની અંદર થોડો ઘણો મોઢાની અંદર ફરક આવે છે, એ ઓબ્વિયસ છે, કારણ કે આપણે કેન્સરનું ઓપરેશન કરતા હોય એ વખતે કેન્સર કાઢવાનું આપણે કોમ્પ્રોમાઇઝ ના કરી શકીએ, એના કારણે મોઢાની અંદર સામાન્ય ફરક અમુક સમયે અમુક કેન્સરના ઓપરેશનની અંદર આવી શકે છે.
શું મોઢામાં રહેલા દાંત અને સોગઠાને લીધે કેન્સરની સંભાવના થતી હોય છે?
હા, 100%. જે લોકોને અમુક દાંત હોય મોઢાની અંદર જે શાર્પ હોય કે મોઢાની અંદર જે ચોકઠું પહેરતા હોય એ એમને ફાવતું ના હોય, એના કારણે ઘણીવાર કેન્સર થવાની સંભાવના રહેતી હોય છે. એના માટે એમને મોઢાના જે એમના દાંત શાર્પ હોય કે એમનું ચોકઠું જે એમને ફિટ નથી થતું, એમને સરખી રીતે શાર્પ અને ટ્રીમ કરાવવાની જરૂર હોય છે. એના માટે એ આપણા એને બાજુના જે ડેન્ટિસ્ટ હોય એને કન્સલ્ટ કરી શકે.
ખાસ કરીને આપણા ગ્રામીણ વિસ્તારોમાં સિગરેટ, બીડી, ધુમાડાથી એ લોકો રહેતા હોય છે, તો ખાસ લોકોને તમે શું સલાહ આપશો કે બીડી પીતા હોય, ધુવાડો થતો હોય અથવા કોઈ બી વસ્તુને લીધે, ધુવાડાને લીધે બી આપણી કેન્સર થઈ શકે ખરું?
100%. જે લોકો સોપારી તમાકાના લીધે કેન્સર થાય છે, એ જ રીતે સોપારી તમાકા સાથે પેશન્ટ બીડી, સિગરેટ, દારૂ કે કોઈ પણ જાતનું વ્યસન રાખે તો એને કેન્સર થવાની સંભાવના રહેતી હોય છે. હવે આપણે વિચારીએ કે જે લોકો બીડી પીતા હોય એને તો કેન્સર થાય જ છે, પણ એ બીડીમાંથી જે સ્મોક નીકળે છે એના લીધે જે એની બાજુમાં બેઠા હોય એને પણ કેન્સર થવાની સંભાવના રહેતી હોય છે. એ લોકોને ખાસ કરીને ફેફસાનું કેન્સર કે અન્નળીનું કે શ્વાસનળીનું કેન્સર થતું હોય છે અને સાથે સાથે મોઢાના કેન્સર થવાની સંભાવના પણ રહેતી હોય છે.
ઓપરેશન પછી ખાસ લોકો કેટલા સમય પછી બોલી શકે અને વ્યવસ્થિત જમી શકતા હોય છે?
એક મહિનાની અંદર જનરલી પેશન્ટ સરખી રીતે બોલી શકે છે અને જમી શકે છે. પણ અમુક કેસ કે જેની અંદર જીભનું ઓપરેશન કર્યું હોય કે જેને લોકોને સ્વરપેટીનું ઓપરેશન થયું હોય કેન્સરનું, એમાં અમુક ટાઈમે પેશન્ટને બોલવામાં કે ખાવા પીવામાં ડિલે થતો હોય છે, જેમાં 2-3 મહિના કે 6 મહિના પણ લાગી જતા હોય છે.
વ્યસન છોડવા માગતા યુવાનોને તમે આ બ્રોડકાસ્ટના માધ્યમથી તમે શું સંદેશો આપશો?
બ્રોડકાસ્ટના માધ્યમથી એ લોકોને એ જ સંદેશો આપવા માગું છું કે જે લોકો સોપારી, તમાકુ, બીડી, સિગરેટ કે દારૂ કાંઈ પણ વ્યસન હોય તો એ વહેલી તકે છોડી દેવું જોઈએ, નહીં તો કેન્સર થવામાં સમય લાગતો નથી. અને કેન્સર થયા પછી તમારા ફેમિલીને, તમારા કુટુંબને, તમને પોતાને પણ એટલો દુઃખ અને તમારે બધી રીતે એમાં નુકસાની હોય છે. તમારા શરીરની નુકસાની, તમારા ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ આવે એના પણ સંભાવના રહેતી હોય છે. તો મારે લોકોને એ જ આગ્રહ છે કે બને એટલું વહેલું તમારું જે પણ વ્યસન છે, સોપારી, તમાકુ, દારૂ, સિગરેટ, કોઈ પણ વ્યસન હોય એ છોડી દેવું જરૂરી છે. તમે છોડો અને તમારા આજુબાજુ જે પણ લોકોને વ્યસન હોય છે એને પણ છોડાવો.
ખાસ કરીને સર, પ્રેક્ટિસ દરમિયાન તમારે કેવા પ્રકારના કેન્સરના પેશન્ટ વધારે પડતા આવતા હોય છે?
વધારે પડતા હું અહીંયા રાજકોટમાં 3 વર્ષથી પ્રેક્ટિસ કરું છું, આ મારું ચોથું વર્ષ છે. મેં મોસ્ટલી બધા કેન્સરના પેશન્ટ જનરલી પહેલા સ્ટેજમાં કોઈ હોતા જ નથી. જે લોકો આવે છે એ ત્રીજા અને ચોથા સ્ટેજવાળા જ હોય છે 99% કેન્સરના પેશન્ટ, કે જે લોકોનું ડાયગ્નોસિસ બહુ મોડું થતું હોય છે, કેન્સરનું ડિલે થાય છે અને પછી સારવારમાં પણ એટલા જ પ્રોબ્લેમ આવતા હોય છે.
મોડું થવાનું ડાયગ્નોસિસનું કારણ શું હોઈ શકે?
મોડું થવાનું મેઇન ડાયગ્નોસિસનું કારણ હોય છે કે પેશન્ટ ઘણીવાર સ્વીકારવા માટે તૈયાર નથી હોતું કે એમને કેન્સર છે. મોઢામાં ઘણીવાર ચાંદુ પડ્યું હોય, ગલોફામાં, જીભમાં, તાળવામાં, તો 15 દિવસમાં જો એ ચાંદુ ના રૂઝાય તો એની આપણે બાયોપ્સી કરવી જરૂરી રહેતી હોય છે, જે પેશન્ટ કરાવતા નથી, પેશન્ટ ડિલે કરે છે અને એના કારણે ઘણીવાર જે કેન્સરનું નિદાન આપણે પહેલા સ્ટેજમાં કરી શકતા હતા એ સીધું ચોથા સ્ટેજમાં પહોંચે છે અને ત્યારે આપણને ખબર પડે છે.
ઘણી વખત એમ કહેવાય ને કે હોસ્પિટલેથી ડૉક્ટરે ના પાડી દીધી હોય છે કે હવે આની સારવાર નથી, એવા કેસમાં તમે શું માર્ગદર્શન આપશો લોકોને?
એટલે અત્યારની ટેકનોલોજી પ્રમાણે એવું બનતું નથી હોતું કે એની સારવાર નથી થતી હોતી. સારવાર તો થતી જ હોય છે, પણ પેશન્ટની વિલિંગનેસ પણ એટલી જ જરૂરી હોય. ચોથા સ્ટેજમાં હોય તો પણ સારવાર પોસિબલ છે જ.
ખાસ કરીને સર, આપણે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં લેડીઝમાં બજર દેવાનું પ્રમાણ વધારે પડતું હોય છે, તો બજર શું ખરેખર કેન્સરને આમંત્રણ આપતી હોય છે?
હા, ઘણીવાર જે રીતે સોપારી તમાકુ આમંત્રણ આપે છે કેન્સરને, એ રીતે બજર પણ, એનાથી પણ કેન્સર થવાની સંભાવના રહેતી હોય છે.
આપણે એમ કહેવાય ને કે ટેકનોલોજીના યુગમાં કેન્સરના કઈ ટેકનોલોજી છે કે એમાં સંપૂર્ણપણે કેન્સર મુક્ત માણસ બની શકે?
કેન્સરની સારવાર ખરેખર ત્રણ રીતે કરવામાં આવતી હોય છે. કોઈ પણ સ્ટેજનું કેન્સર હોય, પહેલા સ્ટેજ કે બીજા સ્ટેજ, ત્રીજું સ્ટેજ હોય કે ચોથું સ્ટેજ, બધાની અંદર જનરલી સર્જરીની જરૂર પડતી હોય છે. અમુક કેસની અંદર સર્જરી પોસિબલ ના હોય તો એવા કેસની અંદર કીમોથેરાપી આપવાની જરૂર પડે છે. કીમોથેરાપીથી પહેલાં કેન્સર નાનું કરવામાં આવે અને પછી સર્જરી કરવામાં આવતી હોય છે. અને ઘણીવાર પેશન્ટની અંદર રેડિયેશન પણ આપવું પડતું હોય છે. ઓપરેશન પછી કે કીમોથેરાપી પછી એમાં રેડિયેશન એટલે કે શેક પણ આપવા પડતા હોય છે. આ ત્રણ રીતે એની સારવાર કરવામાં આવે છે.
ખાસ કરીને રેડિયેશન આપ્યા પછી સર, બ્લેક સ્કિન થઈ જતી હોય છે, એમાં રેશિસ થતા હોય છે, તો એના વિશે તમે શું દર્શકોને સમજાવશો જેથી કરીને રેડિયેશનની સાઈડ ઇફેક્ટ વિશે માહિતગાર થાય?
રેડિયેશનની ખાસ કરીને મોઢા અને જડબાના કેન્સરમાં રેડિયેશન જનરલી આપવામાં આવતા જ હોય છે ઓપરેશન પછી. તો એની અંદર મેઇન એમનો પ્રોબ્લેમ હોય છે કે એમની સ્કિન જે હોય છે એ કાળી પડી જતી હોય છે, એમને થૂક ઓછું બનતું હોય છે. આ જનરલી પ્રોબ્લેમ્સ છે એ ટેમ્પરરી હોય છે, એ 4-6 મહિનાની અંદર સેટલ થઈ જતા હોય છે. એમાં ખાસ કરીને પેશન્ટે પાણી વધુ પીવું, એનું હાઇડ્રેશન રાખવું એના શરીરનું, અને ખાવા પીવામાં ખોરાક પૂરતો લેવો, એના ઉપર ધ્યાન આપવું જોઈએ.
સર, આ બ્રોડકાસ્ટને આપણે અંત લાવીશું એક પ્રશ્ન સાથે કે તમારી પ્રેક્ટિસ દરમિયાન કોઈ એવા એક બે ઉદાહરણ આપો કે એને નવું જીવનદાન મેળવ્યું હોય.
ને એમને જીભનું કેન્સર હતું. એ સીધા ચોથા સ્ટેજમાં અમારી પાસે આવેલા હતા. એનું ઓપરેશન કર્યું અને અત્યારે 2.5 વર્ષથી એ પેશન્ટને સારું છે, બરાબર. અને બીજો એક કેસ છે, પણ ચોથા સ્ટેજનું કેન્સર જ હતું, એમને પણ અત્યારે ખૂબ સારું છે.
સાહેબ, કોઈ એક એવી વાત જે દરેક ગુજરાતી પરિવારને કહેવા માંગતા હોય તમે?
હું બધા લોકોને ગુજરાતની અંદર ખાસ કરીને એક જ વાત કહેવા માગું છું કે આપણા ગુજરાતની અંદર બધા ઘરની અંદર કોઈને કોઈ લોકો સોપારી, તમાકુ, માવા કે કોઈ પણ જાતનું વ્યસન તો હોય જ છે એ લોકોને. તો તમે પોતાની જાતને અને તમારા પરિવારને જો બચાવવા માગતા હોય તો એ સૌથી પહેલાં તો વ્યસન છોડો અને તમારા ફેમિલીની અંદર જે કોઈ પણ વ્યસન કરે છે એ લોકોને આ બાબતની માહિતી આપો કે આ વ્યસન કરવાથી શું શું નુકસાન થશે. કાંઈ ફાયદા તો થવાના જ નથી, 100% નુકસાન જ થવાનું છે. એ ફાઇનાન્શિયલ હોય, સોશિયલ હોય કે પછી હેલ્થનું હોય.
તો મારા ગુજરાતી પરિવારોને મારે એ જ કહેવા માગું છું કે તમારી આજુબાજુના જે પણ લોકો અને તમે ખુદ અને તમારા પરિવારમાં જે લોકો પણ વ્યસન કરતા હોય એ લોકોને વ્યસન મુક્તિ તરફ લઈ જાઓ.
ખાસ ધન્યવાદ સર, જે અમારા વ્યુઅર્સને તમે ગુજરાતીમાં બહુ સારી રીતે કેન્સર મુક્તના
Thank you.
घर पर ऐसी सभी नर्सिंग सेवाएं प्राप्त करने के लिए संपर्क करें Saurashtra Home Health Care Private Limited.